સુરતના વરાછા રોડ પર આવેલા શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં કાર્યરત વીએનએસજી યુનિવર્સિટી સંલગ્ન કોલેજો દ્વારા મેગા જોબ ફેર બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું.
સુરતના વરાછા રોડ પર આવેલા શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલના સંચાલન મંડળ શ્રી તાપી બ્રહ્મચારી શ્રમ સભાના શતાબ્દી વર્ષ ઓગણીસો ચોવીસથી બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે gujarat સરકારના રોજગારી આયામને વેગ મળે તેમજ ડિગ્રી પ્રાપ્ત યુવાન વિદ્યાર્થીઓને પોતાની લાયકાત મુજબ રોજગારી પ્રાપ્ત થાય તે માટે આ મેગા જોબ ફેર યોજાયો હતો. આ મેગા જોબ ફેર ફેરમાં છોતેરથી વધુ રોજગારદાતા કંપનીઓ તેમજ ગુજરાતની વિવિધ કોલેજો અને યુનિવર્સિટીના અગિયારસોથી પણ વધારે ઉમેદવારોએ ભાગ લઈ આયોજનને સફળ બનાવ્યું હતું.
તમારું નામ અને પરિચય.
ઓકે, મારું નામ doctor Shailesh Patshala, in charge principal of Atmanand Saraswati Science College. Shri Tapi Brahmacharya Ashram Sabha સંચાલિત શ્રી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલમાં આજે વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી એફિલિએટેડ ત્રણ કોલેજો, જેડી ગાબાણી આર્ટ્સ કોલેજ, જેવી ધારુકા કોલેજ અને આત્માનંદ સરસ્વતી સાયન્સ કોલેજના સંલગ્ન પ્રયાસથી આજે અમારા કેમ્પસમાં સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ મેગા જોબ ફેરનું આયોજન કરેલું છે, જેમાં કહેતા મને આનંદ થાય છે કે more than seventy companies and one one thousand five hundred around student are present in our college for the job fair. અને આ કાર્યક્રમ સફળ થાય એવી હું શુભકામના પાઠવું છું. જય ભારત.
ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે કઈ રીતની તક રહેશે જોબ ફેર?
હા, વિદ્યાર્થીઓ માટે ખૂબ સારી તક રહેવાનું કારણ છે કે લગભગ around forty two I T company present છે. ફાર્મા કંપની જોઈએ તો around eight to ten pharma company present છે. એના સિવાયની ડાયમંડ, જ્વેલરી, આ સાથેની સેવન્ટી સિક્સ કંપની પ્રેઝન્ટ છે. તો બધા જ ફિલ્ડના arts, commerce, science, B B A, B C A, કોઈ પણ ફિલ્ડના જે સ્ટુડન્ટ છે એના માટે આજે ઉજળી તક છે.
તમારું નામ અને પરિચય.
મારું નામ doctor Gautam Kanani, coordinator, JD Gabani commerce college. આજરોજ સત્યાવીસ જુલાઈ એટલે કે આપણે gujarat રાજ્યની અંદર સૌથી મોટો મેગા જોબ ફેર થાય એ ભારત સરકારના રોજગાર અભિયાન અંતર્ગત આપણે આ કાર્ય હાથ ધર્યું છે. આજે surat શહેર, જેને આપણે ડાયમંડ હબ, ટેક્સટાઇલ હબ અને હવે નવું ઉભરતું IT hub કહીએ છીએ, તે ત્રણે ત્રણ ક્ષેત્રની લગભગ એંસી કરતાં વધારે કંપનીઓ આજરોજ અહીંયા ઉપસ્થિત થઈ છે. પંદરસો કરતાં વધારે gujarat રાજ્યના અલગ અલગ જિલ્લાઓ અને વિસ્તારોમાંથી વિદ્યાર્થીઓ પણ પોતાની જોબ માટે અહીંયા આવ્યા છે. આશા રાખું છું કે આ વિદ્યાર્થીઓને સારામાં સારી જોબ અહીંયા ઉપલબ્ધ થાય અને એમનું ભવિષ્ય ખૂબ સારું અને ઉજળું બને એવી અપેક્ષા.
ધોરણ બાર, ડિપ્લોમામાં ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ પાસ વિદ્યાર્થીઓને રોજગારીની સારી તક મળે અને કંપનીઓને યોગ્ય ઉમેદવાર મળે તેવા પ્રયત્ન કર્યા હતા. તો આ મેગા જોબ ફોર ફેરના ઉદ્ઘાટન પ્રસંગ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો મહેમાનોએ આયોજક સંસ્થાનને અભિનંદન પાઠવી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તો આ કાર્યક્રમનું આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવવા માટે વિવિધ કમિટીઓના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. એકંદરે સમગ્ર જોબ ફેર સફળ અને ઉપયોગી બની રહ્યો હતો. Bureau report, Hind T V news, Surat.